અંધેરી નગરી અને ગંડુ રાજા જેવા અલીરાજપુરા જૂથ ગ્રામ પંચાયતને અને વહીવટની જંતુનાશક દવાઓનો જથ્થો અલીરાજપુરા ખેરવા જૂથ ગ્રામ પંચાયતના હોવા છતાં પણ ઉપયોગમાં લેવાતો નથી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના દફતરમાં જંતુનાશક દવાઓના થેલા પડ્યા હોવા છતાં પણ પંચાયતના સત્તાધીશો દવાનો છંટકાવ કરવામાં રસ નથી ધરાવતા, જે રોગચાળાને આમંત્રિત કરે છે. ચૂંટણી ટાણે પ્રજાને પ્રલોભન આપી સત્તા હાંસલ કરનારા સત્તા હાંસલ કર્યા પછી 5 વર્ષ સુધી કેમ દેખાતા નથી અને ગંદકીથી પીડાતા લોકોનો સવાલ છે. જંતુનાશક દવાઓને ગંદકીથી ખતબતતા વિસ્તારોમાં શા માટે ઉપયોગમાં લેવામાં આવતો નથી એ એક કોયડા સમાન છે. જંતુનાશક દવાઓ હોવા છતાં પંચાયત દ્વારા દવાનો છંટકાવ કેમ કરવામાં આવતો નથી તે વિશે આરોગ્ય વિભાગના તાલુકા વિકાસ અધિકારી સ્થળ ઉપર આવીને નોંધ લેશે ખરા કે વારંવાર રજૂઆતો કરવા હોવા છતાં અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ લોકોને પડતી હાલાકી વિશે સાંભળવા તૈયાર જ નથી. સ્વર્ગસ્થ સ્વવિકાસમાં પડેલા અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પંચાયતના સભ્યોનું જ સાંભળતા ન હોય એવા સરપંચ પ્રજાની મુશ્કેલી શું હલ કરી શકે એવી ચર્ચાઓ સમગ્ર બોડેલી નગરમાં જોર પડ્યું છે. તો આવો શું કહી રહ્યા છે પંચાયતના સદસ્ય હારૂનભાઈ ખત્રીને સાંભળીએ.
એટલે ગાડી પલટાવો પછી. બસ પલટાય.
આ પંચાયતની અંદર DDT powder આવેલો છે. લગભગ 4 મહિના પહેલા પંચાયતે ખરીદી કરી, પણ અત્યાર સુધી આવો નવો પાવડર પડેલો છે. હું લગભગ 4-5 વખત સરપંચ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, બહુ મચ્છર વધી ગયા છે, લોકો બહુ બીમાર થઈ ગયા છે, બહુ લોકો દવાખાનામાં જાય છે, તો આ પાવડર પડ્યો છે તો આપણે છંટાવો. પણ અત્યાર સુધી આ લોકોનું કંઈ ધ્યાનમાં આવતું નહીં ને અમારી વાત રજૂઆતને કોઈ સાંભળતા નહીં. આ લોકો વારંવાર રજૂઆત કરવા આવું છું તો છતાં એ લોકો કંઈ એનું ધ્યાન દેતા નહીં. તો હવે મને એવું લાગે છે કે આ પાવડરની કંઈ જરૂર નહીં, તો હવે આ પાવડરને વેચી દેશે આ લોકો, પૈસા કરી લેશે કે એવું કંઈ મને સમજ પડતી નહીં એમ. તો આ લોકોને કહું છું કે વારંવાર કે આને છંટાવો તો હજુ બી બહુ મચ્છર છે તો રાહત થઈ જાય એ લોકોને, પણ એ લોકોને પંચાયતનું કામ કરવાનું કંઈ રસ લાગતો નહીં.
કેટલી થેલી છે અંદાજે?
અંદાજિત થેલી હશે 50 થેલીની આજુબાજુ હશે.
પહેલાં કોઈ અગાઉ આનો ઉપયોગ થયેલો?
આ થોડીક થેલી લગભગ છંટાઈ છે આ લોકો 8-10 થેલી, ત્યાર પછી આવીને આવી પડી છે. ઘણી વખત મેં કહ્યું હતું કે અહીંયા આગળ આપણે છંટાવાની જરૂર છે.
શું નામ આપનું?
હારૂનભાઈ ખત્રી, વોર્ડ નંબર 1ના સભ્ય છું.
અલી ખેરવા ગ્રામ પંચાયત.
અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત.